નમસ્કાર, Heritage Gujarat નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણે ઇતિહાસ પોરાઈ માતાજીના મંદિર વિશેનો આપણે ઇતિહાસ લેશું. આશરે 1000 વર્ષ કરતાં પણ જૂનું પોરબંદરનું આ મંદિર, જે પોરબંદરના સ્થાપના તેમજ Ujjain સાથે અનોખો સંબંધ ધરાવે છે. Porbandar શહેરના મધ્ય ભાગમાં સ્થિત પોરાઈ માતાજીનું મંદિર 1000 વર્ષ કરતાં પણ જૂનું છે. પોરાઈ માતાજીના નામ પરથી જ Porbandar શહેરનું નામકરણ થયું છે. પ્રાચીન સમયમાં દરેક શહેરની એક દેવી હતી, જે શહેરની રક્ષા કરતી હતી. પોરબંદરની રક્ષા માટે પોરાઈ માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ઇતિહાસકારોના મતાનુસાર Porai Mataji એ હરસિદ્ધિ માતાજીનું જ એક સ્વરૂપ છે. અહીંયા હરસિદ્ધિ માતાજીએ પોરો એટલે કે વિશ્રામ કર્યો હોવાથી માતાજીનું નામ Porai Mataji પડ્યા હોવાનું મનાય છે. અહીં મંદિરના પટાંગણના પાછળના ભાગમાં હરોળબદ્ધ શિવલિંગ આવેલા છે. હજારો વર્ષના ઇતિહાસમાં આ મંદિરો પર અસંખ્ય વાર હુમલા થયા હોય તેવું મનાય છે, જેની સાક્ષી અહીંયા રહેલા ખંડિત મૂર્તિઓ પૂરે છે. આ મંદિરમાં સાંજે 7 વાગ્યે આરતી થાય છે. ત્યારબાદ કોયલા ડુંગર પર બિરાજમાન હરસિદ્ધિ માતાજીની આરતી કરવામાં આવે છે. અહીંયાથી માતાજી આકાશ માર્ગે Ujjain સ્થિત હરસિદ્ધિ મંદિર ખાતે જાય છે. આમ સૌપ્રથમ આરતી Porbandar ખાતે આવેલા પોરાઈ માતાજીના મંદિરે, ત્યારબાદ કોયલા ડુંગર પર બિરાજમાન Harsiddhi Mataji અને છેલ્લે Ujjain ખાતે સ્થિત હરસિદ્ધિ માતાજીની આરતી ઉતારવામાં આવે છે. તેમજ એવું પણ મનાય છે કે રાત્રિ દરમિયાન માતાજી Ujjain ખાતે જ વિશ્રામ કરે છે. જગ્યા છે જ્યાં સૌ પ્રથમવાર પોરાઈ માતાજીની સ્થાપના કરવામાં આવી હતી, પરંતુ કાળક્રમે જેમ જેમ મંદિરનો જીર્ણોદ્ધાર થતો ગયો તેમ તેમ માતાજીની સ્થાપનાની જગ્યામાં થોડોક થોડોક ફેરફાર થતો રહ્યો છે. અહીંયા રામ મંદિરની સાથે રામ દરબારનું મંદિર પણ ઉપલબ્ધ છે. અહીંયા રહેલા પ્રાચીન દરવાજા જે મંદિર અતિ જૂનું હોવાનું સાબિતી આપે છે. આ મંદિર ગુજરાત સરકારના પ્રવાસન અંતર્ગત રક્ષિત છે, પરંતુ સરકારના ઉદાસીન વલણને કારણે આજે આ મંદિર જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયું છે. માતાજી, આપણે આજે મંદિરનો જે ઇતિહાસ છે, જેટલું આપણે આવડું પૌરાણિક મંદિર છે, તો જરાક મંદિર વિશે કહેજો ને આમાં.
માતાજી છે ને આ માં હર્ષદ છે.
હર્ષદમાં છે.
હર્ષદ છે, એમાં પોરો ખાધો એટલે પોરાઈમાં નામ ઠેરાણું ને એની માથે Porbandar વહ્યું ને બંદર આવ્યા પછી Porbandar થયું. તે 9 વાગે બીજા થાય, 7 વાગે આઈ થાય, 7 વાગે હર્ષદ થાય. બોલી
પાછળના ભાગમાં આપણે એટલી બધી શિવલિંગ છે કે સાથે, તો એનું કઈ આપણે મહત્વ છે?
એ બધી જૂના સંત સાધુ ફકર રહેતા ને એનું સમાજ.
બરાબર.
એ શિવલિંગ કોઈ પેલો નથી, જૂની સમાધિ છે.